અરવલ્લી જિલ્લામાં બાયડ સંજીવની હોસ્પિટલ ખાતે મહિલા ગાયનેક ડોક્ટર હેત્વી પટેલ દ્વારા 24 કલાકમાં જ 22 પ્રસૂતિઓ કરાવીને વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરી. અરવલ્લી જિલ્લાનું મોડાસા અને બાયડ આરોગ્ય ક્ષેત્રે મહત્વનું સ્થાન ધરાવે છે, ત્યારે જિલ્લામાં રાજસ્થાન સહિત આસપાસના જિલ્લાઓના લોકો મોટી સંખ્યામાં દર્દીઓ આરોગ્યલક્ષી સારવાર અર્થે આવતા હોય છે. ત્યારે બાયડમાં મહિલા ગાયનેક તબીબ દ્વારા અનોખી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. શહેરની સંજીવની હોસ્પિટલ ખાતે ગાયત્રી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના મહિલા ગાયનેક ડોક્ટર હેત્વી પટેલે તારીખ 10 ઓગસ્ટના દિવસે હોસ્પિટલમાં 24 કલાકમાં 22 જેટલી ગર્ભવતી મહિલાઓની સફળ પ્રસૂતિ કરાવી હતી, જે પૈકી બે જોડિયા બાળકોની ડિલિવરી થઈ, આઠ સિઝેરિયન ઓપરેશન અને 12 નોર્મલ ડિલિવરી કરાવવામાં આવી હતી. મહિલા તબીબે કરાવેલી 22 ડિલિવરી પૈકી 14 બાળકીઓ અને આઠ બાળકોનો જન્મ કરાવાયો છે. યુવા મહિલા તબીબે એક દિવસમાં મોટી સંખ્યામાં સફળ પ્રસૂતિ કરવાની સિદ્ધિને સિનિયર તબીબે બિરદાવી હતી, જ્યારે ડોક્ટર હેત્વી પટેલે દરેક બાળકોની માતાઓ દ્વારા અરવલ્લી જિલ્લામાં ખૂબ જ લોકચાહના મેળવી છે. જ્યારે સંજીવની હોસ્પિટલના ઓનર એવા ડોક્ટર મહેન્દ્રભાઈ પટેલે પણ રાજકીય તેમજ સામાજિક કાર્યોમાં પણ લોકચાહના પ્રાપ્ત કરેલ છે. આ સાથે ગરીબ દર્દીઓ માટે પણ એમની ઉમદા સેવા આપતા રહે છે. ખૂબ ખૂબ અભિનંદન સાથે રિપોર્ટર મયુર પટેલ, શ્યામ મોબાઈલ, બાયડ, GPMC news 24×7 live.
Hetviben, અમારા ગાયત્રી સર્જિકલ હોસ્પિટલના ગાયનેકોલોજિસ્ટે જણાવ્યું તે પ્રમાણે છેલ્લા 4 દાયકાથી ગાયત્રી સર્જિકલ હોસ્પિટલ અને હવે ગાયત્રી મલ્ટી સ્પેશિયાલિટી થવા જઈ રહી છે. અવિરત 4 દાયકાથી અહીંયા તમામ ગરીબ દર્દીઓ, એકલા અરવલ્લી જિલ્લાના નહીં પરંતુ આજુબાજુના મહીસાગર, ખેડા, રાજસ્થાનની બોર્ડર એ તમામ અને ગાંધીનગર જિલ્લાનો દહેગામ પટ્ટાથી આ બાજુનો તમામ પ્રદેશને ખૂબ જ સુંદર સેવાઓ આપી રહી છે. એટલું જ નહીં પણ ગરીબ દર્દીઓને બિલકુલ પરવડે એવું રાહતના દરે ગાયત્રી સર્જિકલનું નામ છે. અમારી હોસ્પિટલની અંદર અવિરત સેવાઓ ચાલે છે. એની અંદર ડૉક્ટર હેતીબેનની સેવાઓ મળતા એક સોનામાં જાણે સુગંધ ભળે એ પ્રમાણે એક અમારે કલગી, યશ કલગીનો ઉમેરો થયો છે.
નમસ્કાર, હું ડૉક્ટર હેત્વી પટેલ, એમએસ ગાયનેકોલોજિસ્ટ, બાયડમાં ગાયત્રી સર્જિકલ હોસ્પિટલમાં ગાયનેકોલોજિસ્ટ તરીકે કાર્યરત છું. અમારી હોસ્પિટલમાં તારીખ 10 ઓગસ્ટ 2025ને રવિવારના રોજ ટોટલ 24 કલાકની અંદર 22 બાળકોની ડિલિવરી કરવામાં આવી હતી, જે પૈકી મોટાભાગની નોર્મલ ડિલિવરી જ થયેલ છે અને આમાં બે જોડિયા બાળકોની ડિલિવરીનો પણ સમાવેશ થાય છે. બધી જ માતા અને બાળકો અત્યારે સ્વસ્થ છે અને સફળતાપૂર્વક આ બાળકોને હવે રજા પણ આપી અને માતા અને બાળક બધાનું ડિસ્ચાર્જ પણ કરવામાં આવેલ છે.